આજે સોનેથથી હું સામાજિક અને ખેડૂત અગ્રણી રણજીતસિંહ જાડેજા. અમારા ગામમાં પ્રધાનમંત્રી આવાસ સર્વેના હજી પણ મારા અંદાજ પ્રમાણે વીસથી ત્રીસ લોકો આસપાસના સર્વે કરવાનું બાકી રહી ગયેલ છે. અગાઉ સર્વે ચાલતું હતું, એમાં એકસો સિત્તોતેર ઇઠ્ઠોતેર સર્વે કર્યા હતા. એમાં ચાલીસ પચાસ લોકોનું અપલોડ કર્યા હતા અને બાકીનાનું સર્વે નહોતું થયું. પણ અમે આવેદનપત્ર આપ્યા પછી લગભગ ચાલીસથી પચાસ આજુબાજુ જેવા સર્વે થયા, છતાં હજી વીસથી ત્રીસ લોકો સર્વેના રહી ગયા છે. અમે અમારા તલાટીશ્રીને મેસેજ કરીને જણાવ્યું કે સાહેબશ્રી, હજી સર્વે કરવાના અમુક બાકી રહી ગયા છે, તો એક બે દિવસ તમે ફાળવો તો લગભગ તમે રૂબરૂ જઈ આવો તો જેને આપવા પાત્ર છે એવા માણસો અમુક અંદરથી છે અને નથી એને ના આપતા, પણ તમે એના સ્થળ સુધી જઈ આવો અને માણસ સામે મૂકવાની અને એમને સાથે માણસ જે તે વિસ્તારનું જ્યાં જવાનું ત્યાં માણસ મૂકવાને અમે પણ એમને જણાવ્યું. પણ મેં ટેલિફોનિક પોતાથી વાત કરી કે હું બે દિવસ ઓફિસ કામથી છું, આવ્યા નથી, તો મારે જે તે એમના ઉપરી અધિકારી હોય એમને કહેવાનું કે આપ શ્રી પોતાને ઓફિસ કામ હોય કે ના પહોંચી વળતા હોય કે કોઈ પણ પોતાની બહાર હોય તો એની સાથે એની સામે કોઈ બીજો એવો વ્યક્તિ મેલી અને સરકારશ્રી આ યોજનાનો લાભ આપવા નાનામાં નાના પબ્લિક સુધી માગે છે, તો તમે એને સર્વે કરાવો એવી અમારી ખાસ નમ્ર અપીલ છે. આ બીજી ત્રીજી વાર અમે અપીલ કરીએ છીએ. એકવાર તો અમે આવેદનપત્ર આપ્યું, બધું કર્યું, એના પછી ચાલીસ પચાસનું સર્વે થયું, પણ છતાં હજી એક બે દિવસ ફળવાઈ જાય તો ગામમાં કોઈ લગભગ રહી નહીં જાય અને બાકી જે વીસ ત્રીસ જણા રહેશે એ પણ અંદર આવી જાય અને એમના ઘર સુધી જઈને ક્રાઇટેરિયામાં આપતા હોય તો લાભ આપવી, ના આવતા તો ના આપે, એવી અમે ખાસ નમ્ર અરજ કરી છે. આભાર.
બોલો.
મારું નામ તેજાભાઈ તેજાભાઈ ડાયાભાઈ, ગામ સોનેત. આ ગરીબના હેતુ માટે કરી અને આ સર્વે તલાટી સાહેબ કરે, એની અંદર આવે આવી અને એવું કહે કે તમારી પાસે પૂરતા કાગળ નહીં, અને એવું બોલે કે તમારે બાબલા જેટલા કે અમે પૂછે કે બે બાબલા તો અહીંયાના આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ છે, અમે કાં નહીં, તો એ કે નહીં ચાલે આ. હવે એક સરકારી સામેથી આવે છે અને આ સાહેબને એક સર્વે કરવાનો છે, તો વારંવાર એવું પૂછે તમે લગ્ન કર્યા છે, તમે લગ્ન નહીં કર્યા તો નહીં થાય, અને આંખો નથી આવતી, એવું વારંવાર કોઈ બી ફોલ્ટ કરી અને અમારા સર્વે થતા નથી. અમારે ગામમાં પલોટ છે, સેમમાં ઝૂંપડા છે, અને ખરેખર આ તલાટી સાહેબ છે ને એ એટલી બધી પાવર દીકરીઓ આવડે છે ને તે અમને તો અભણ છે, અમને કોઈ ખબર માહિતી નથી આની અંદર.
પણ પાવરથી જ વાત કરવાની, કોઈ પાવર વગરની વાત કરતા નથી. કોઈ પ્રશ્ન પૂછવો એનો પ્રશ્નનો જવાબ અમને મળતો નથી. ગામની અંદર કાંઈ પણ આવે, કાંઈ પણ અમે કહેવા જાય, એની અંદર એમ કહે કે આ તમાથી એમાંથી નહીં થાય.
તમે રજૂઆત કરવા ગયા હતા, શાના કારણે ગયા?
અમે રજૂઆત એવું ને કારણ જ્યાં કે અમારી અંદર આ ખેતરમાં ઝૂંપડા છે, ગામમાં પલોટો છે, કે આ સરકાર સહાય આલે છે, તો તલાટી સાહેબને આ રિન્યુ એક કે પોતાને સર્વે જ કરવાનો છે, છતાં સર્વે નથી કરતા.